શું તમને પણ રાત્રે સૂતા સૂતા મોબાઈલ ફોન, ટીવી અથવા તો પુસ્તક વાંચવાની ટેવ છે? તો આ ટેવ તરત સુધારી દેજો, કારણ કે ઘણી બધી સમસ્યા આપણને થતી હોય છે. ઘણા બધા લોકોની સતત કમ્પ્લેન હોય છે કે તેમને સતત માથામાં દુખાવો રહે છે, ગરદનમાં દુખાવો રહે છે, સ્નાયુનો દુખાવો થતો હોય છે. તો આ બધાનું રીઝન છે કે તમે સૂતા સૂતા મોબાઈલ ફોન યુઝ કરો છો, એટલે કે માથામાં અને માથાના પાછળના ભાગમાં, ગરદનમાં, ખભાના સ્નાયુઓમાં તણાવ આવતો હોય છે, ખેંચાતું હોય છે ને એટલા જ માટે આપણને આ બધી સમસ્યાઓ સામે આવતી હોય છે. ઉઠ્યા પછી ઘણા બધા લોકોને એ પણ કમ્પ્લેન હોય છે કે તેમને ચક્કર આવે છે. તો આ પણ એક રીઝન છે કે તમે જ્યારે સૂતા સૂતા મોબાઈલ ફોન યુઝ કરતા હોવ છો તો આ પ્રકારની સમસ્યા સામે આવતી હોય છે. વધારે પડતો રાત્રે મોબાઈલ ફોન યુઝ કરવાથી આપણી ઊંઘ પણ પૂરી નથી થતી અને ઊંઘ પૂરી ન થતાં આખો દિવસ ખરાબ થાય છે, કામમાં રસ નથી લાગતો અને વધારે પડતું આપણે ટેન્શન પણ લઈએ છીએ, ઓવર થિંકિંગની સમસ્યા પણ વધતી હોય છે. ફોનમાંથી જે વાદળી લાઇટ જે બહાર નીકળતી હોય છે એના કારણે પણ આપણે નકારાત્મક થઈ જઈએ છીએ, આપણે નેગેટિવ થોટ્સ વધારે વિચારતા હોઈએ છીએ. માટે રાત્રે બધું બંધ કરીને અથવા તો સૂતા સૂતા મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરો, ટીવીનો ઉપયોગ ન કરો. લાઇટો ચાલુ રાખી અને બેઠા બેઠા આ તમામે તમામ વસ્તુઓનો તમે ઉપયોગ કરી શકો છો.